આમોદમાં અકસ્માતમાં જીવ ગુમાવનારના પરિવારને પ્રધાનમંત્રી અકસ્માત વીમા યોજના અંતર્ગત બે લાખ નો લાભ મળ્યો છે વર્ષે વીસ રૂપિયાનો પ્રીમિયમ ભરતા હતા આમદનગરમાં સાતમી મે બે હજાર ચોવીસ ના રોજ ટેલિફોન એક્સચેન્જ સામે એક દૂધ લઈ જતા વાહન ચાલક અયુબભાઈ અલ્બા ખોકર ને પાછળ ટક્કર મારી આધેડ ને લઈ અકસ્માત કરી ભાગી ગયો હતો જે આધેડ નો અકસ્માત માં સ્થળ ઉપર જ કરુણ મોત નીપજ્યું હતું જે મૃત્યુ પામનાર અયુબ ખોકર આમોદ ની સ્ટેટ ઓફ અકસ્માત વીમા યોજના અંતર્ગત વર્ષે વીસ રૂપિયા નું પ્રીમિયમ ભરતા હતા મૃત્યુ પામ્યા બાદ તેમના પુત્ર એ ની એસબીઆઈ શાખામાં જઈને અકસ્માત વીમા અંતર્ગત ક્લેમ કર્યો હતો જેથી એસબીઆઈ શાખાના મેનેજરે તેમની પાસબુક ચેક કર્યા બાદ જરૂરી દસ્તાવેજ મેળવી તેમનો ક્લેમ તુરંત જ મંજૂર કરી રૂપિયા બે લાખ તેમના ખાતામાં ટ્રાન્સફર કર્યા હતા જે અંગે એસબીઆઈ શાખાના અધિકારીઓ દ્વારા લોક જનજાગૃતિ અર્થે તેમના પુત્ર પુત્રીને બે લાખના ચેક અર્પણનો કાર્યક્રમ રાખ્યો હતો જેમાં અહમદનગર પાલિકા પ્રમુખ જલપાબેન પટેલ સદસ્ય બિજલ ભરવાડ સહિત નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં એસબીઆઈ ના અધિકારીઓએ લોકોને વર્ષે સામાન્ય પ્રીમિયમ ના અકસ્માત વીમા તેમજ જીવન વીમા લેવા માટે અનુરોધ કર્યો હતો યાસીન દેવાનો રિપોર્ટ ન્યૂઝ ટુડે આમોદ નમસ્તે મારું નામ મનોજભાઈ ખત્રી છે મેનેજર એફઆઈ તરીકે ભરૂચ જિલ્લામાં કાર્યરત છું અને જિલ્લાના તમામ સામાજિક સુરક્ષા યોજનાઓ જે વડાપ્રધાન મોદીએ આપણે સંચાલિત કરેલી છે જે સરકાર થકી આ યોજનાઓ બેંકો દ્વારા સંચાલિત કરવામાં આવે છે પ્રધાનમંત્રી જનજીવન પીએમ જે જે પીએમએસ બી વાય જેમાં ચારસો છત્રીસ રૂપિયામાં કુદરતી મૃત્યુનો માં બે લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે અને આકસ્મિક મૃત્યુમાં વીસ રૂપિયાના પ્રીમિયમ ભરવાથી બે લાખ રૂપિયાનું વળતર ચૂકવવામાં આવે છે એ સંદર્ભમાં આ શાખાના એક ખાતેદાર હતા મયુરભાઈ ખોખર કે જેમને પ્રધાનમંત્રી સુરક્ષા યોજના વીસ રૂપિયામાં વીમો હતો અને એમનું અવસાન થયું મને જાણ થઈ બેંકને તો તેમના જે વારસદાર હતા એમને અરજી કરી હતી અને એ અરજીના સંદર્ભમાં બેંકે ક્લેમ પાસ કર્યો છે બે લાખ રૂપિયાનો એમના વારસદાર ખાનીફાબેન એમના ખાતામાં બે લાખ રૂપિયા જમા થઈ ગયા છે એટલે આ હેતુ એવું છે કે જે ગયેલી વ્યક્તિ છે એ આપણે પાછી લાવી શકતા નથી પરંતુ ગયેલી ગુજરી ગયેલી વ્યક્તિ જો કમાનાર વ્યક્તિ હોય તો એનાથી પરિવાર ઉપર ઘણી બધી આર્થિક અસર પડે છે પરિવારનું ભરણ પોષણ કરવું બહુ મુશ્કેલ થઈ ગયું છે તો આવી સ્થિતિમાં કમસે કમ એ પરિવાર આર્થિક રીતે બેઠું થાય એ આશયથી બે લાખ રૂપિયાનું વળતર ચૂકવવામાં આવે છે જેથી કરીને બે લાખ રૂપિયાના બે લુભાઈ રાખી એ પોતાનો નાનો મોટો વ્યવસાય શરૂ કરી અને ફરી પાછું ફેમિલીને પગભર ઊભું થવામાં મદદરૂપ થાય છે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ શ્રી નરેન્દ્ર મોદીની જે યોજનાઓ જે એમણે જ્યારે આ દેશનું સુકાન સંભાળી એ પછી એમણે જે અસંગઠિત કામ અસંગઠિત કર્મ વર્ગ માટેની જે ખાસ યોજના રાખી છે પીએમ જે પીએમ એમાં દરેક વ્યક્તિ બબ્બે લાખ રૂપિયા સુધીની સુરક્ષા કવચ પૂરું કરવામાં આવે છે આભાર